સુરતમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા લોકો અવનવા આગળ તકડા કરે છે ત્યારે કારના કોનેટ પર બેસતી પોલીસની ફ્લેટ સાથે રીલ્સ બનાવનારને વરાછા પોલીસે ઝડપી પાડ્યું હતું સોશિયલ મીડિયામાં રીલ બનાવીને રોપ જમાવતા એક વ્યક્તિને વરાછા પોલીસે પાઠ પડાવ્યો છે ફરી એકવાર સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવો એક યુવાનને ભારે પડ્યું છે સુરત શહેરમાં અવારનવાર આવા લોકો વિડીયો બનાવીને વાયરલ કરતા હોય છે ત્યારે સાગર હિરપરા નામનો વ્યક્તિ સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી તે વાયરલ કર્યો હતો મસ્ત મોંઘી કારમાં વિડીયો બનાવી અને પોલીસની નેમ રાખી હતી ત્યારબાદ વરાછા પોલીસે આ વિડીયોની તપાસ કરીને સાગર હિરપરાને ઝડપી પાડી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી ઇન્સ્ટાગ્રામમાં ફોલોઅર્સ વધારવા જે મેં એડિટિંગ કરીને હેડું મૂકી ત્યાં અને મને કાયદાનું કોઈ જ્ઞાન નહોતું જેથી કરી હું માફી માગું છું અને આજ પછી કોઈથી મૂકીશ નહીં અને તમે કોઈ બંધ મૂકતા નહીં